બોલીએ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, ગુરુદેવ દત્ત ભગવાન કી જય. સત્ય કા માર્ગ ક્યા હે? આપણે સત્યના માર્ગે જઈ રહ્યા છીએ અને એનો માર્ગ કયો, સરળ રસ્તો કયો? કારણ કે અનેક સ્તોત્ર, અનેક મંત્ર આપેલા છે કે ભાઈ શિવ મહિમના સ્તોત્ર બોલો, શિવજી પ્રસન્ન થાય. વિષ્ણુ સહસ્ત્ર નામ મંત્રનો જાપ કરો, નારાયણ પ્રસન્ન થાય. આદિત્ય હૃદય ઇત્યાદિ સ્તોત્ર દ્વારા સૂર્યનારાયણ, ગણપતિ અથર્વ શીર્ષથી ગણપતિ દેવતા પ્રસન્ન થાય. માં ભગવતીની શક્રાદય સ્તુતિ બોલો, શ્રી સૂક્ત બોલો, અનેક સ્તોત્ર દ્વારા દેવતાઓ પ્રસન્ન થાય. પણ બધા માટે આ ઉચિત નથી. દીક્ષા વગર કોઈ પણ મંત્રનું દાન થતું નથી. પણ તુલસીદાસજી એવું કહેતા, કલયુગ કેવલ નામ આધારા, સુમેર સુમેર ભવ ઉતર હુપારા. દેવતાઓના સ્તોત્ર મંત્ર ભણો, એના કરતાં સૌથી સરળ અને શ્રેષ્ઠ રસ્તો નામ જપનો છે. ગયા વિડીયોની અંદર આપણે પાંચ દેવતાઓની સ્થાપના કરવી અને ગીતાજીમાં પણ લખેલું છે, એટલું યાદ રાખજો. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, જપ કરો છો ને એ યજ્ઞ સમાન ફળ આપે છે. માટે તમે ગણપતિને પ્રસન્ન કરવા કયો મંત્ર બોલશો? તો ત્યાં શાસ્ત્રમાં કીધું છે ઓમ ગમ ગણપતયે નમઃ. આ ગણેશજીની ઉપાસના કરવાથી તમારા જીવનનું મંગલ થશે, કારણ કે મૂર્તિને મંગલ મૂર્તિ કીધી. બીજા નંબરમાં તમારી કુળદેવી માતા હોય, આમ તો શાસ્ત્રમાં ચંડીપાઠનો મૂળ મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડા યય વિચ્છે. આ નવારણ મંત્ર જો ના આવડતો હોય તો તમારી કુળદેવીનું નામ બોલી શરણમ મમ આટલો શબ્દ બોલી જાઓ. કેમ? કારણ કે એના શરણમાં જવાથી પણ તમે ચોક્કસ મુક્ત થશો. શ્રી અંબે શરણમ મમ, શ્રી ચામુંડા શરણમ મમ, શ્રી ખોડિયાર શરણમ મમ, શ્રી ભદ્રકાલી શરણમ મમ. જે કુળદેવી હોય એનું નામ બોલી એના શરણમાં જાઓ. ત્રીજા નંબરની અંદર ભગવાન વિષ્ણુનો મોટો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને આપણે પહેલાં પણ ગુરુ મંત્ર વિશેની ચર્ચા કરી હતી, એમાં પણ આપણે કયો મંત્ર હતો? તો કે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ ગુરુ મંત્ર છે. સાથે સાથે નારાયણનો મંત્ર છે. નારાયણની કૃપા પણ જરૂરી છે. ઘરની અંદર સુખ શાંતિ બંને એક સાથે રહેશે, કારણ કે આપણે જાણીએ છીએ જ્યાં સુખ હોય છે ને ત્યાં શાંતિ નથી હોતી, અને જ્યાં શાંતિ હોય છે ને ત્યાં સુખ જલ્દી હોતું. આ બંનેની પ્રાપ્તિ એક સાથે કરવી હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાયનું ચોક્કસ જપ કરજો. ચોથા ક્રમની અંદર ઓમ સૂર્યાય નમઃ. સૂર્યનારાયણ ગ્રહોનો રાજા સૂર્ય છે. ગ્રહો વિશે પણ આપણે જાણીશું આગળ, પણ એટલું યાદ રાખો, આપણા શાસ્ત્રમાં સૂર્યને અર્ઘ આપવાનું કીધું છે. એટલા માટે ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય એના નામથી એનો જપ કરો. અને છેલ્લે દેવાદિદેવ મહાદેવ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આપણે ગુજરાતીમાં ભજન પણ બધા ગાતા હોય, તમે સાંભળ્યું પણ હશે. છે મંત્ર મહા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિઓ જેનું ગાન કરે, સનકાદિત એ રસ એ રસ પાન કરે. એટલે એટલું યાદ રાખજો, ઋષિ મુનિઓ, સનકાદિક, સનક, સનાતન, આ બધા આદિ ઋષિ છે. એ લોકો પણ જો ઓમ નમઃ શિવાયના મંત્રથી શિવને પ્રસન્ન કરતા હોય, માં ભારવત પાર્વતી માતાએ પણ કેટલાય અનેક વર્ષો સુધી ઓમ નમઃ શિવાયનો જપ કરી શિવને પ્રાપ્ત કર્યા હતા. તો આ બધા મહામંત્રો છે, તો એટલું યાદ રાખજો. આજનો આજનો વિડીયો આ પાંચ દેવતાની કૃપા મેળવવા માટે તમારે મંત્ર પણ જપ કરવો જરૂરી છે. તમે એવું ના રાખશો, કારણ કે આખું બ્રહ્માંડ પાંચ તત્વથી બનેલું છે. એ તત્વ વિશે આપણે આગળ જાણીએ છીએ. પણ આ પાંચ દેવતાઓની કૃપા મેળવવા ઓમ ગમ ગણપતયે નમઃ, શ્રી અંબે શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ સૂર્યાય નમઃ, ઓમ નમઃ શિવાય, આ પાંચ મંત્ર તમે આજે દીક્ષા અનેક સંકલ્પ લઈને કરો. કારણ કે સાધના તમારા જીવનમાં કદાચ, હું તો એવું કહું છું કે તમારા કોઈ અધૂરા કામ હશે, ક્યાંક ધંધાકીય, ક્યાંક બાળકોના જીવનનો કોઈ સંકલ્પ હશે, ક્યાંક પરિવારના સુખાકારીનો કોઈ પણ સંકલ્પ, સંકલ્પની અંદર કર્મ કરશો તો એ તમારી સાધના બની જશે. અને એટલું યાદ રાખજો, તમે કરો છો કર્મ એટલે તમે પોતે સાધક છો. એટલે સાધક બની સંકલ્પ સાથે સાધના કરશો કરશો તો ચોક્કસ તમારા બધા જ સંકલ્પો સિદ્ધ થશે. આજનો વિડીયો તમારા સંકલ્પોની સિદ્ધિ આ પાંચ દેવતાઓ પૂર્ણ કરો એ પ્રાર્થના સાથે જગદંબાના ચરણમાં આજનો વિડીયો અર્પણ કરીએ. બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, અંબે માત કી જય.